હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. માનવીની પરમ ચેતનાને પ્રણામ. મિત્રો, આજે આપણે એક એવી જગ્યાએ જામનગર જિલ્લાની અંદર આવ્યા છીએ કે જેનું નામ બહુ ફેમસ છે સૌરાષ્ટ્ર જિલ્લાની અંદર, અને એમાંય જામનગર જિલ્લાની અંદર તમે આવીને પૂછો બે ભાઈના ડુંગર એટલે બહુ જ સરસ મજાની રળિયામણી જગ્યા છે કે જ્યાં આજુબાજુની અંદર પ્રકૃતિના ખોળે બેઠા એવો અહેસાસ થાય છે. આજુબાજુમાં સરસ મજાના ખેતરો અને જે ગ્રીનહરી છે એની વચ્ચે ડુંગર ઉપર એક ખોડિયાર માતાનું મંદિર અને જેની અંદર કુદરતના સાનિધ્યની અંદર તમે ચારે બાજુ હરિયાળી અને ઉપર સરસ મજાનો ઠંડો પવન સાથે એક આ મસ્ત મજાનું સ્થળ કે જ્યાં તમે તમારા ફેમિલી સાથે અને ફ્રી ટાઈમની અંદર હરવા ફરવા માટે આવી શકો છો. તમે મારી પાછળ જોઈ શકો છો, ગ્રીનરી ચારે બાજુ છે, જે ખેતરોની અંદર પાકો આવેલો છે અને ચારે બાજુ સરસ મજાનું આ પ્રકૃતિનો નજારો ડુંગર ઉપરથી આપણે જોઈ શકીએ છીએ. તો તમે આ પાછળનો ભાગ જોઈ શકો છો કે જે સરસ મજાનું ગ્રીનરીનું લોકેશન અને સરસ મજાનો પવન ઠંડો ઠંડો આવી રહ્યો છે, તો એક પ્રકૃતિના ખોળે હોઈએ એવો અહેસાસ થાય છે. તો તમે મારી સાથે જોડાયેલા રહેજો. આજે આપણે બે ભાઈના ડુંગર જે જામનગર જિલ્લાની અંદર જામનગરથી સાત આઠ કિલોમીટરની દૂર આવેલું છે, ત્યાં તમે આ પાછળ આખું પર્વત ઉપરથી નજારો જોઈ શકો છો. એક ડુંગર ઉપરથી સરસ મજાનું ચારે બાજુ ગ્રીનરીનું વાતાવરણ છે. અને હવે આપણે અહીંયા માતાજીના મંદિરની અંદર પણ દર્શન કરીશું. તમે મારી સાથે જોડાયેલા રહેજો મિત્રો. તો મિત્રો, તમે શરૂઆતના મંદિરની અંદર એન્ટર કરો ત્યાંથી જ સરસ મજાનું કાલભૈરવ દાદાનું મંદિર છે, જ્યાં તમે દર્શન કરી શકો છો. એના પછી શ્રી હનુમાન દાદા બજરંગબલી દાદાનું મંદિર છે, જ્યાં તમે પણ દર્શન કરી શકો છો. આગળ આપણે જોઈએ તો ખોડિયાર માતાનું મંદિર છે, ત્યાં પણ ખોડિયાર માતા બિરાજમાન છે અને એમનું બહુ માતાજીનું સાનિધ્યમાં ના બહુ લીલા છે માતાજીની, એવા ખોડિયાર માતાનું મંદિર છે. તો આ સરસ મજાનું ખોડિયાર માતાનું મંદિર કે જ્યાં ખોડિયાર માતા બિરાજમાન છે અને ચોવીસ કલાક માતાજીની જ્યોત ચાલુ છે. તો આ માતાજીનું સરસ મજાના દર્શન તમે પણ કરી શકો છો મારી સાથે. હનુમાન દાદા બજરંગબલી બિરાજમાન છે અને અહીંયા ગણપતિ દાદા બિરાજમાન છે. આ માતાજીનું મહાન મગર. અહીંયા મિત્રો બીજું એક નવગ્રહનું મંદિર સાથે સાથે એકસો આઠ મૂર્તિઓ પણ બિરાજમાન છે મેરેશ્વર મહાદેવ ભગવાનનું, કે જ્યાં આપણા ગ્રહોનું ગુરુ, બુધ, શુક્ર, ચંદ્ર, મંગળ, પછી કેતુ, રાહુ બધા ગ્રહો અહીંયા બિરાજમાન છે. શનિદેવ ને અંદર મહાદેવનું મંદિર છે, એ પણ આપણે જોઈશું.
અખંડ ધૂણો જે પૌરાણિક અખંડ ધૂણો છે ગુરુ દત્તાત્રેય ભગવાનનો, જે જુનાગઢથી જ્યોત અહીંયા લાવેલા હતા. ભોયરાની અંદર અખંડ ધૂણો ચાલુ છે, ભગવાન બિરાજમાન છે, જોઈ શકો છો તમે ભોયરાની અંદર. અને એમનો અખંડ ધૂણો છે. તો આ સરસ મજાની જગ્યા અને લોકેશન તમે જોઈ શકો છો. આ પાછળનો વ્યૂ છે મિત્રો, જ્યાં મંદિરની પાછળ નાના બાળકો માટે હિંચકાઓ, માતાજીની ધજા તમે ઉપર જોઈ શકો છો, સરસ મજાની ફરકી રહી છે. અહીંયા બાળકો માટે મસ્ત મજાની અલગ અલગ હિંચકા અને લપસણીઓ છે કે જ્યાં બાળકો પણ એન્જોય કરી શકે છે. ફેમિલી સાથેનું ફરવા માટેનું જો બેસ્ટ સ્થળ હોય તો એક આ બે ભાઈના ડુંગર પણ છે. અને ચારે બાજુ તમે જેમ આગળ આપણે જોયું તો એમ અહીંયા પણ જોઈ શકો છો ચારે બાજુ ગ્રીનરી ને આ બાજુ લાખો વૃક્ષો આવેલા છે, જેના લીધે આપણે પ્રકૃતિના સાનિધ્યમાં આવ્યા હોય એવો અહેસાસ થાય છે. પાછળ બી તમે જોઈ શકો છો સરસ મજાનું એવું આ લોકેશન કે ડુંગર ઉપર માતાજીનું મંદિર અને આજુબાજુમાં ચારે બાજુ ગ્રીનરી, કે જ્યાં ખરેખર એમ બહુ આનંદની અનુભૂતિ થાય છે. આ સરસ મજાનું લોકેશન છે. તમે ટુ વ્હીલર અને ફોર વ્હીલ લઈને ઉપર આવી શકો છો. બાય કાચો રસ્તો રોડ છે એના થ્રુ, અને અહીંયા સરસ મજાના પગથિયા છે, ચડીને પણ તમે ઉપર આવી શકો છો. આ સીડી છે, ત્યાંથી આપણે ઉપર આવી શકીએ છીએ. સરસ મજાની સીડી, પગથિયા થ્રુ ચડીને તમારે આવવું હોય તો ફોર વ્હીલ નીચે પાર્કિંગ કરીને આવી શકો છો.
તો આ ફરવા માટેનું સરસ એક લોકેશન છે મિત્રો, બે ભાઈના ડુંગર, જે જામનગર જિલ્લાની અંદર આવેલું છે. એ તમે એકવાર અવશ્ય મુલાકાત કરી શકો છો. તો મિત્રો, તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે આ સરસ મજાનું લોકેશન સૌરાષ્ટ્રની અંદર જામનગર જિલ્લાની અંદર ટેબા ચોકડીથી ત્રણથી ચાર કિલોમીટર દૂર આવેલું આ સરસ મજાનું લોકેશન છે કે જ્યાં તમે તમારી માનસિક શાંતિ માટે તમારા ફેમિલી સાથે અહીંયા આવી શકો છો. તો તમારા ભાઈનો આ વિડીયો તમને ગમ્યો હોય તો મેક્સિમમ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી ચેનલને અને વિડીયોને વધુમાં વધુ શેર કરો એવી અપીલ સાથે તમારો આપનો ભાઈ Madhav Chaudhary. જય દ્વારકાધીશ.